બોટાદ જિલ્લામાં ટ્રાફિક પોલીસની સતર્કતાથી રાજકોટમાંથી ચોરી કરવામાં આવેલી મોટરસાયકલનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. સાથે જ અન્ય જગ્યાઓથી પણ ચોરી કરાયેલી મોટરસાયકલોનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. પોલીસે ચોરી કરેલી 5 મોટરસાયકલ સાથે બોટાદ અને અવળ ગામના બે શખ્સોની ધરપકડ કરી છે. ટ્રાફિક પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બે શખ્સોને મોટરસાયકલ સાથે ઊભા રાખી પૂછપરછ કરી હતી. તો આ પૂછપરછ દરમિયાન એક મોટરસાયકલની રાજકોટથી ચોરી કર્યાનું બહાર આવ્યું હતું, જ્યાં પોલીસે વધુ પૂછપરછ કરતા અન્ય 4 મોટરસાયકલોની ચોરી કરી હોવાનું ચોરોએ કબૂલ્યું હતું. ત્યારે પોલીસે વિરમ મેવાડા, પ્રવીણ તલસિયાના નામના ચોરીની ધરપકડ કરી. સાથે જ આરોપીઓ સાથેની પોલીસે કુલ 5 મોટરસાયકલોનો કબજો મેળવી લીધો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી.
એક શંકાસ્પદ મોટરસાયકલ જે વિરમ ઉર્ફે જોરુ મેવાડા ટાટમનો રહેવાસી છે અને બીજો પ્રવીણ દયાલભાઈ તલસાણિયા જે બોટાદ ઢાકણિયા રોડ ઉપર રહે છે, એની સાથે બંને મોટરસાયકલ સાથે મળેલા, જે મોટરસાયકલ નંબર પ્લેટ વગરનું હોય. ટ્રાફિક પોલીસે વાહન ચેકિંગ દરમિયાન વધુ પૂછપરછ કરતા આ મોટરસાયકલ અંગે રાજકોટ શહેરમાં આજી ડેમ પોલીસ સ્ટેશનમાં ચોરીનો ગુનો નોંધાયેલો છે. તેમજ આ બંને આરોપીઓ સાથે વધુ એક વ્યક્તિ પ્રવીણ ઉર્ફે પવો સાકરિયા જે અળવનો રહેવાસી છે એ પણ સંકળાયેલ હોવાનું તપાસ દરમિયાન જણાયેલ છે. બંને ઈસમો પાસેથી હાલ બોટાદ જિલ્લા પોલીસે 5 વાહનો રિકવર કર્યા છે, જે અંગે પણ વધુ તપાસ હાલ શરૂમાં છે.